ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્રમાં અત્યારે ગમે તે વિસ્તારમાં ગમે ત્યારે વરસાદી ઝાપટું આવી જાય છે. ઘણા બધા ખેડૂત મિત્રો મૂંઝાયેલા છે કે કપાસના પાકમાં ચૂસિયા પ્રકારની જીવાતોમાં ખાસ કરીને લીલી પોપટી, જેને આપણે તડતડિયા તરીકે ઓળખીએ છીએ, જેસિડ પણ આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ. ખેડૂત મિત્રો, આ જીવાતનો ઉપદ્રવ નોર્મલ હોય તો અત્યારે ઊંચા ભાવમાં મળતા ઊંચામાં ઊંચા ટેકનિકલો છે જે ભારે ખર્ચમાં ખેડૂત મિત્રો ઘણા બધા છંટકાવ કરે છે. અને ખેડૂત મિત્રો, તમે છંટકાવ કરતા હો અને તરત જ વરસાદી ઝાપટું આવી જાય તો ધોવાઈ જાય. સાવ નોર્મલ માત્રામાં લીલી પોપટી તડતડિયા હોય તો ખેડૂત મિત્રો તમે ઇમિડાક્લોપ્રિડ 17.8% એસએલ આવે છે, થાયામેથોક્ઝામ 25% WG આવે છે, આવા નોર્મલ એસીફેટ 75% SP છે, આવા ટેકનિકલવાળા જંતુનાશકોના છંટકાવ કરો કે જે સામાન્ય ભાવમાં આપણને બજારમાં મળતા હોય છે. ટૂંકમાં ઓછી રકમમાં આવા જંતુનાશકો ખરીદીને અત્યારે છંટકાવ કરીએ તો વાંધો ન આવે. પરંતુ આપણે ફ્લોનિકામિડ છે, ડાયનોટેફ્યુરાન છે, આવા ઊંચા ટેકનિકલવાળા જંતુનાશક દવાઓના છંટકાવ કરતા હોય અને વરસાદી ઝાપટું આવી જાય તો ખેડૂત મિત્રો આપણને રિઝલ્ટ નથી મળતું અને આપણો ખેતી ખર્ચ ઘણો બધો વધી જાય છે. એટલા માટે તમારા કપાસના પાકમાં ખેડૂત મિત્રો લીલી પોપટી ખૂબ ઓછી અવસ્થાએ અત્યારે જોવા મળતી હોય તો તમે ખાસ કરીને એસીફેટ 75% એસપી, ઇમિડાક્લોપ્રિડ 17.8% એસએલ અથવા 30.5% એસસી અથવા તો થાયામેથોક્ઝામ 25% WG, આવા જંતુનાશકો કે જે આપણે સસ્તી કિંમતમાં મેળવી શકીએ છીએ તેના છંટકાવ કરો તો પણ ચૂસિયા પ્રકારની જીવાત ઓછા પ્રમાણમાં હશે તો કાબૂમાં આવી જશે. અને વધારે માત્રામાં હોય તો ખેડૂત મિત્રો વરસાદ આવે તે પહેલાં 2થી 3 કલાક અગાઉ છંટકાવ થઈ જાય તે રીતની પસંદગી કરીને સમય કાઢીને તમે વહેલી સવારે છંટકાવ કરી નાખો. ઝાકળ ન હોય, વરસાદનો ભેજ છે તે કપાસના પાનમાં આવેલો ન હોય ત્યારે છંટકાવ કરી નાખો તો સારામાં સારું રિઝલ્ટ મળે. પરંતુ અમે ઘણા બધા એવા ખેડૂત મિત્રોને જોયા છે કે ફ્લોનિકામિડ છે અથવા ડાયનોટેફ્યુરાન જેવા ઊંચા ભાવમાં મળતા મોંઘા જંતુનાશક દવાઓના છંટકાવ કરતા હોય છે અને ત્યારે જ વરસાદી ઝાપટું આવી જતું હોય છે અને દવા છે તે ધોઈ નાખતું હોય છે. તો ખેડૂત મિત્રો, આવા ખોટા ખેતી ખર્ચ અત્યારે આ વાતાવરણ ચાલી રહ્યું છે ત્યારે તમે ન કરો, જાળવી જાઓ તો તમને ખૂબ સારો એવો ફાયદો ખેતી ખર્ચમાં થઈ શકે. બાકી વધારે પ્રમાણમાં જ લીલી પોપટી આવી ગઈ હોય તો ખેડૂત મિત્રો તમે ફ્લોનિકામિડનો પણ ઉપયોગ કરી શકો છો, તેમાં ખૂબ સારા એવા રિઝલ્ટ છે. ફ્લોનિકામિડ જે આપણું 50% WG આવે છે તેનો ખૂબ સારા એવા રિઝલ્ટ મળે છે. પરંતુ આવા મોંઘા ભાવમાં મળતા જંતુનાશકો હાલ પૂરતું આવું વાતાવરણ છે ત્યાં સુધી તમે ન છાંટો તો તમારો ખેતી ખર્ચ છે તે ઘણો બધો બચી જાય.
ખેડૂત મિત્રો, આનાથી વિશેષ માહિતી તમારી પાસે હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આ સંપૂર્ણ માહિતી મારા પોતાના નોલેજ અને મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગે તે રીતે કપાસમાં ચૂસિયા પ્રકારની જીવાતોનું નિયંત્રણ કરી કપાસને તંદુરસ્ત રાખો અને ખૂબ સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, Mahitgar Bano, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.